તો ફાઇનલી ખાઈ જો ગા બેન, લાઈટ જતી રહેજો. બનાવું કેવું કોઈ કેવું?
લાઈટ જતી રહી છે, અમે ખાવા બેઠા છીએ અને બધો દેખાતો નહીં કોઈ.
જો ફાઇનલી ગઈ આપણા ગયા. જો મમ્મી કહે છે રોટલા કરી મમ્મીને.
રોટલાનું ના બનાય યાર.
જો કહીએ કે અમારા બેન જો લે. હેલો, જય શ્રી રામ, જય સ્વાગત છે મારા વ્લોગ. કેમ છો? મજામાં મજામાં. જો સવાર સવારમાં આપણે નાસ્તો કરવા બે ગયા. નાસ્તામાં તમે ચેક કરી શકો ખીચડી અને માસી કે છે પાપડ, તમે ચેક કરી શકો ગાઈસ. પાપડ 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 લખી નાખો. ચલો ગાઈસ, પહેલાં ખીચડી લઈ લઈએ આપણે નાસ્તામાં. હવારમાં ગાઈસ ખીચડી ખાવાની મજા જ અલગ હોય. આપણે તો અલગ અરે શું હતું આ ગુલાબ કદી વાત કો. તો ચલો ગાઈસ, નાસ્તો કરવો પડશે. મસ્તી દબાઈને ભૂખ તો લાગી તમારા ભાઈને. ચલો ગાઈસ, નાસ્તો કરીએ. પાપડ આલું તને? આપણે લઈશું ચા. ચામાં કાળું બોલ, કાળું કાળું આવ્યું. કેટલીનું ઘણું હોય યાર, કાળું કાળું દોડતા જજે, કાળું કાળું અંદર. તો કઈ પાછું નાસ્તો કરી લેજે. મને આ કેટલીનું ગાઈસ, આ કેટલીનું હોય ને એવું આવ્યું ગાઈસ. કોઈ તો ચા હોય એવું જ લાગે. ચલો જોઈ લઈએ હું હું મળીએ. ફાઇનલી ગાઈસ, સવારે આપણે ધાબા પર આવીને ગાઈસ, આપણને ધાબા પર હું જોવા મળ્યું તમને બતાવું. ચલો ગાઈસ, હું સર જો જો ચો પડી જશે. ચલો ગાઈસ, હવે આપણે તો જઈએ હોટલે. હોટલે જઈ તમને મળીએ ફેમિલી. જો ગાઈસ, સવાર સવાર અમાર જીતી નાસ્તો કરો. હાર્પિક. ફાઇનલી બેન, તમારો ભાઈ આવ્યો કે શું જમવા કે જમવામાં શું બને તો બતાવી દઈએ. તો ગાઈસ, આજ તો જમવા બનાવીએ, જમવામાં બનાવીએ, જમવામાં બનાવીએ, જમવામાં બનાવીએ. તુવેર ટોઠા બનાવ્યા જીતે બનાવે જીતે શું બનાવ્યું ખાવા? મને તો ખબર નથી લે. તો ગાઈસ, તુવેરો ભાત બનાવ્યા હે અને અમારા અંકિતભાઈ કહે છે ગાઈસ, આપણે તો જવાનું હતું બહાર, આપણે દાદીને મીકવા જવાનું છે ઈશાન. હા તો ગાઈસ, આપણી દાદીને મીકવા જવાનું ઈશાન. એટલે ફટાફટ જમીન આપણે આવી ગયા છે હોટલે. અને અહીં આવી એટલે જોયું, જો ઘરે પંખો બગડેલો અને અહીંયા પંખો ડાન્સ કરે છે. જો જો આ તો ગાઈસ તમને દેખાતો ના, પંખો આખો ડાન્સ કરવા આમ અહીં જો છે. જો ગાઈસ, અહીંયા એવું ઘેરે એવું, આપણે તો શિકાર હું હોય જ ખબર પડતી નહીં. અહીંયા પંખો એવું ચાલે, ઘેરે પંખો એવું ચાલે. એટલે કઈ તમે ચેક કરી શકો, મમ્મી પપ્પાને આવી ગયા છે હોટલે. મને તો પપ્પા પૈસા લે. વાહ વાહ. અને ગાઈસ જો એનો ડોઝ બનાવે તાપનો. તો ફાઇનલ ગાઈસ આપણે તો જઈએ છે ચોમન જઈએ, ઈસન જઈએ ગાઈસ અમારા દાદીને મીકવા માટે. અને પાણી પીવા દે મને તો અહીંયા. તો તન પોણી પોણી પીને જવું.
બાટલો લે, પેલો ચા થોડો લેતો જઈએ.
ભરી હાલે મમ્મી, તા ભરી હાલે.
કેટલા હાલે?
ચલો ગાઈસ, તો આપણે જઈને તમને મળીએ ગાઈસ. અ શું કરું, તમે ડાયરેક્ટ ને જઈએ ને નહીં હતા પછી તો તાન.
હું તો જવાનું એને છૂટા બુટા લેવા તો ઉભી રાખજો.
હા, તાપ તો જો હવે તો ઉભો રાખવા વાંધો નહીં. અંકિત આવવાનું કહેતો હતો,
ઓવે, બે જણા જાવ ને.
કરી દો તમ તાર, આપણું જ છે. તો ફાઇનલી ગાઈસ ચા લઈ લીધો છે અને આપણે હવે જઈશું ઈશાન જવાનું. ઘરેથી દાદીને બેહાડીને જવાનું છે ઈશાન મીકવા. પછી આપણે રાતે જવાનું છે પાછા આપણા મોમાન ઘરે બોરિયા. બહુ ગાઈ આ તો ફરવાનું જ થાય. ચા મૂકી દો એકણ. ચલો ગાઈ જાઓ, let's go. તો ફાઇનલી ગાઈ તમે ચેક કરી દો, આપણે તો કાંઈ શર્ટ જ બદલે છે, પેન્ટ ગાઈ જેની એ છે કે તાપનું તો મને શર્ટ બદલવાનો કંટાળો હતો, તો તોય ગાઈ બદલી નાખ્યો, એમ કલર ઉડી એટલે બદલવું પડે ગાઈસ. અમારા અંકિત ભાઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. જો આ ગાઈ ટન. તો ગાઈ અંકિત ભાઈ ટેક્સ પહેર્યો તાપનું. ગાઈ અમારે એવું છે, તાપનું નવ રૂપિયા પહેરવાનો કંટાળો જાવ. સાચું કહું, મને તો કંટાળો જાવ. પૂછો તમે જોજો, મારે આખો દા આ જે જૂનો પડે એ જ લુગડો પહેરે છે. આવા લુગડા મને મજા આવે. અંકિત સાચી વાત, એકદમ ફ્રી ફીલ. નવા લુગડો કઈ કઈરવા આવે એવું થાય એમ તાપનું. અને આખો દાડો હોટલે બેહવાનું એટલે યાર આપણે તો કઈ તમને ખબર છે ને, આખો દિવસ હોટલે તાપ જેવો લાગે. તો ભાઈ તમે અંકિત ભાઈ તૈયાર થતા હતા અને મારા દાદી તો કઈ નહીં જો બહાર જઈને બેસી જઈએ જવાન છે એટલે જો કઈ જો નીતિ બહાર આવતી રહી.
મને આટલે વાર લાગે ને કઈ આવી ગયા રોડ.
તો ફાઇનલ કરી પેલા રિક્ષા વાળીને મૂકી દો ને એટલે. અંકિત એક છે નહીં, તું ને એક નાની બાટલી લે ને એક મોટી બાટલી લઈને પેલી ઠેલી પૂરી દે, બરોબર ને? એટલું કોમ આવ્યું તને. અને અંદર પંખો લાઈટ બંધ કરી દેજે. કયું સણી આવ્યું લે, ગરમ લાવે ને. અરે વાને શી કરવું છે? તો ફાઇનલ ગાઈસ ચલો આપણે રિક્ષા વાળી અહીં મૂકી એટલે આપણે દાદી અંદર બેસી જાય. ચલો ગાઈસ, તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી જાઓ તો આપણે ઈશાન ગામમાં પગો આવી ગયા અને ગાય જીતી ગયા. કે કાલ તો લેવા, કાલ ગાઈસ કાલ લેવા આવવાનું પાછું હજુ ને કોઈ જીતે.
કાલે ઠંડા પણ ના જ્યાં વારો.
ના ના, એક વાગે જ આવું.
ના, તમે તો કાલો લાગી.
હા.
કલોલ જતી રહે.
તો ગાઈસ તાપ તો જો ગયા, તાપ એક નંબર અને ગાઈસ અત્યારે મેલવા આયા અમે, તમે ચેક કરી શકો. તો જીજુ કે કે કાલે કે ઠંડો પડે એટલે લેવા આવજે, કહો તો કે હવારમાં લઈ જજે, પણ કે વહેલો કે એક વાગે ના આવતો. ગાઈસ એક જ વાગે, કાલે એક વાગે લેવા આવજો, ખાલી
કલોલ આવશે.
એક વાગે જ આવું.
એક વાગે તો કલોલ જતો રહે.
ના બાપા, ગેમ હોટલે તો કોમ ના. તો ભાઈ ચલો આપણે સંગ જવાનો ગેટ આવી ગયો ફટાફટ.
કરજે. કાલે તો કલોલ જતી રહેજે તો કલોલ લેવા આવીશ. શું કેવું નહીં?
કોણ મેલવા આવે લે, કેવી વાત કરું તું તો, કોણ મેલવા જાય એને ગલો ઈકન
હા, ચોકન
કેમ એ બધો નહીં જાય?
ઓવે નહીં પાવ કાલ આવે, ફોન કર, ફોન કરજે જેવું હોય એવું.
હા, નોકરીનો હવારો નહીં.
તો ફાઇનલ કઈ ચલો આપણે ઈશાન ગામમાં પૈ ગયા, પણ દાદી મૂકીને પછી તમને મળીએ ગાઈસ.
બની
અંદર ગામમાં બ્લોગ ઉતારવાનો કંટાળો આવે ગાઈસ. એને લઈ ગઈ આપણે ઈશાન તો આવી ગયા, પણ ગાઈસ જીદી ફાટક તો બંધ કરશે, જવું પાછું ખુલશે નહીં કોઈ ફાટક,
હવે તો પાછો ફાટક ઉતારી લઈને.
ફાટક ખુદાને લઈ લો કેવું કરીએ. તો ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો, આપણે ઈશાન તો આવી ગયા, પણ ગાઈસ ફાટક બંધ ગાઈસ. આ ઓન બેઠે બેઠે જોર મારતું નહીં છે ને પર પાડાની જેમ અને કેવું
લાવ્યો
હું નહીં લાવ્યો
તાન
ઓય, અહીંથી આમ હેડ એમ થોડું તો અમારે ખેતર આવી જાય.
છોકરો આમ.
તો આરો રે સીધો આમ
હમ હા જો ગીજા ચલાવવાનું તારા વાર તો તું જ લઈ લે રિક્ષા. જો રિક્ષા આવતા એને ચાલુ હું જો ગાઈ છે અમારે બહુ ના થઈ જતી આજુ રિક્ષા નહીં ચલાવતો આવ્યો ગમે ત્યાં.
તો નાડું છો હેડ.
ખાલી નદ લેવા મોકલજે ને.
હવે કાલ લે, હવે કાલ તું આજે લે હું હોટલે બે નોકરી હોટલે બે હાડું તને જો ખાઈ તને કાલ લેવાના મોકલું તું કે ખાલી જેવું એવું ફોન કરજો ને લીજે એટલે જો કઈ ફાટક ખુલી ગયું લે.
હું નોકરી નહીં જાઉં.
તો ફાઇનલી ફેમિલી તમે ચેક કરી શકો છો, આપણે આવી ગયા હતા હોટલે. હાય હાય મમ્મી ઠંડુ પાણી લાવતા એટલે પીવા સ્પેશિયલ જો ખાલી. તો ફાઇનલ એક જણ અમારે અહીં બેઠી હો, એક જણ ગાય છે અહીં બેઠી હો.
ચાલનું પતી ગયું.
તો મમ્મી પપ્પા તો બેઠે તાપના,
પોણી ચાલનું પતી ગયું.
તો કહેવાય નહીં મને. તો ફાઇનલ ગાઈ આપણે તો દાદીને મૂકીને આવતા રહ્યા ઘરે. ગાઈ તાપ છે એવો હતો, એક નંબર તાપ હતો. બોલ પોણે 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 નહીં પીવું
પોણી.
ના ચાલે ને આપ્યો તો વાંધો નહીં, અમે પીએ. તો ફાઇનલી ગાઈ તમે ચેક કરી શકો કે આપણે જઈએ છીએ આપણા મમ્માના ઘરે, અ મમ્મીના ઘરે. અને તમારા પપ્પા હારી, આ પપ્પાના હારી, આ મમ્મીના ઘરે ને મારા મમ્માના ઘરે, મારા અંકિતબેન મમ્મા ઘરે. અંકિતબેન આવતા નહીં ગાઈ જવામાં તો હું જોઉં છું ગાઈસ. હા અમારા મમ્મી, અમારા પપ્પા અને ગાઈસ અમારા માસીને આવી છે. બસ અમે ચાર જણો અને પેલા માસીને આવી છે.
ગરબામાં ગરબો.
હા ગરબામાં જઈએ છીએ.
લેવડો ભાઈ, આપણે ચાર્જિંગ લેવું પડે પહેલા, બીજું બધું પછી મેં ચાર્જિંગ લેવું પડે આઈફોન ભાઈ. હા, કૂદવા ના હોય લે, કને કૂદા કે પાપ લાગે. લે ફોન કરો, બોલો તૈયાર થઈ ગયો? ને કરે છે કે હા, મને પૂછતો તો એટલે કહું તૈયાર થઈ ગયા. હમણાં હું જોયો તા ને કે તૈયાર થઈ ગયા. હું કહી દઈએ કે થઈ ગયા તૈયાર, કે વાંચી વાત ને તમે બંડી પહેરી દો. જીતી વગર હું લાગે નહીં કોઈ કંથી જઈએ એટલે નહીં કોઈ આ જીતીને મેં ક્યાંય એટલે એટલે જ કહું બાગ બાગવાની મજા આવે ના જોડે. જતા ના આવતા ઠેવું મેળવાનું, જતા ના આવતા ઠેવું મેળવાનું, કંટાળો આવે એક જગ્યા જોઈ તો કઈ આ જીત્યા ને એ ઘેર જઈએ તો કઈ કંટાળો આવે. જો એક બે કાલ તો લઈ આવવાની હવારે.
જગ્યા ખાલી પડી નહીં.
હા, નકાઈ બે આપણે જતા ના આવતા ઠેવા મેલે, જતા ના કાંઈ થાય. લે હા, તો ફોન કર. ચલો હવે આપણે જઈએ ગાઈસ મારા મમ્માના ઘરે બોલીએ. ફાઇનલી ગાઈસ જો આપણે આવી ગયા જો. લે નાહવાના ટાઈમ મળ્યા હતા. હવે રે જો બાલી. તો ફાઇનલી ગાઈસ આપણે તો આ ગયા મોમા ઘરે, તમે જોઈ શકો. લે પાછળ
બાટલો લઈ આવવાના.
કોણ કોણ હતો? હા મોમા, જય માતાજી.
જય માતાજી.
જો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા. જો મમ્મી કહે છે રોટલા કરી મમ્મીને
એ આવો રોટલા ના બનાય યાર.
આખા બનાવજો, અમારે ખાવાનું રોટલા બનાવજો બધા.
હાર તે ખાઈ લે બાજરી ના.
આવડા રોટલા બનાવતા જો અમાર સાઈજી બેઠા.
આમાં રોટલા બોટલા ઉતારજે પાવ.
ચલો પિંકીને નહીં
નહીં એ તો જાય.
ચાલે. જો કઈ અમાર ગુણ એનો સપી જો ચો જો કઈ એક અમાર આ બોન જો.
લે તો ફાઇનલી ખાઈ જો ગા બેન, લાઈટ જતી રહેજો. બનાવું કેવું કોઈ કેવું?
લાઈટ જતી રહી છે, અમે ખાવા બેઠા છીએ અને બધો દેખાતો નહીં કોઈ.
ये बड़ी अच्छी बात कही आप।
કોક આવી ગયું તો અંદર જતું રહે પેટમાં એવું લાગે ખરા તને?
જીવડા ઉડી છે, બોક્સ બંધ થઈ ગયો.
બોક્સ બંધ થઈ જાય, ગઈ લાઈટ જતું રહી. બોલો, ખા બેઠા તો હજુ ગાઢિયો દાળ ભાતે બીજું ચોર્યા નહીં. જો આ તો
છોકરો દોર આમ દોર કરી.
यही नहीं, अभी और सुनिए।
ખાવા મને હેલો જો બધું હા ઓહો, જોજો મેં ભલે જીવડો આવ્યો, બંકાય દે બંકાયો લાઈટ.
નેપાલભાઈ અડધી સાસ પી ગયા છે, જીવડું અંદર ના જાય.